રાજ્યમાંથી મેઘરાજાએ ભલે વિદાય લીધી હોય, પરંતુ પાણીજન્ય રોગના કેસો ગત વર્ષની સાપેક્ષે ચાલુ વર્ષે વધુ જોવા મળ્યા. ત્યારે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ચાલુ વર્ષે ડેન્ગ્યુના કેસમાં મોટો ઉછાળો આવ્યો. અત્યાર સુધીમાં ડેન્ગ્યુના લીધે પંદરથી વધુ લોકોના મોત નીપજ્યા. તો બીજી તરફ નિષ્ણાંત તબીબોનું કહેવું છે કે આ વર્ષે ડેન્ગ્યુની પેટર્નમાં પણ બદલાવ જોવા મળ્યો, જેમાં જે દર્દીનું નિદાન થાય તેનું પ્લેટલેટ ખૂબ જ ઝડપથી ઘટી જાય છે. તેને લીધે દર્દીઓને તાબડતોડ પ્લેટલેટ ચડાવવાની જરૂર ઊભી થાય છે. ત્યારે લોક સમર્પણ રક્તદાન કેન્દ્રમાં જ દરરોજના પંદરથી વીસ પ્લેટલેટ બોટલની ડિમાન્ડ સામે આવી છે. છેલ્લા બે માસમાં સરેરાશ રોજની પાંત્રીસ થી ચાલીસ પ્લેટલેટની બોટલોની માંગ થઈ રહી છે. સુરત શહેરમાં આ પ્રકારના ચાર રક્તદાન કેન્દ્રો આવેલા છે.
લગભગ છેલ્લા દોઢ દોઢથી બે દોઢ બે મહિનાથી ડેન્ગ્યુના કેસીસમાં સતત વધારો થઈ રહ્યો છે અને આપ સૌ જાણો છો કે તમે સાંભળ્યું હશે આસપાસમાં કે આ વખતનો ડેન્ગ્યુ થોડો કંઈક અલગ પ્રકારનો છે કે જેમાં દર્દીના પ્લેટલેટ ઝડપથી ડાઉન થાય છે. આ ઉપરાંત દર્દીને કોમ્પ્લિકેશન પણ ઘણી બધી જોવા મળે છે અને આ દર્દીને જ્યારે પ્લેટલેટ કણ ઘટી જાય અથવા બ્લીડિંગ કન્ડિશન ચાલુ થાય ત્યારે ડૉક્ટર પ્લેટલેટ્સની ડિમાન્ડ બ્લડ બેંકમાં મોકલે છે. હવે પ્લેટલેટ્સ એવી વસ્તુ છે કે ફ્રેશ બ્લડમાંથી બનાવવામાં આવે છે અને જેની એક્સપાયરી પાંચ દિવસની જ હોય છે, એટલે કે કોઈ બી બ્લડ કોઈ પણ બ્લડ બેંક પાસે કોઈ એક્સ્ટ્રા વધારે સ્ટોક હોય નહીં, કારણ કે એ ફ્રેશ બ્લડમાંથી બને, જેવું બનાવીએ એવું દર્દીને આપણે ઇસ્યુ કરી દઈએ છીએ. અત્યારે હાલ ડેઇલી લગભગ ત્રીસથી ચાલીસ પ્લેટલેટની ડિમાન્ડ હોય છે, સાતથી આઠ એસડીપીની ડિમાન્ડ હોય છે કે જે એસડીપી જે મશીનની લાઈવ પ્રોસેસ છે, જ્યારે સિવિયર બ્લીડિંગ કન્ડિશન હોય ત્યારે ડૉક્ટર એસડીપીની ડિમાન્ડ મોકલે છે અને બ્લીડિંગ સિવાયના જ્યારે પ્લેટલેટ ડાઉન થઈ ગયા હોય છે વધારે ત્યારે ડૉક્ટર પ્લેટલેટની પણ ડિમાન્ડ મોકલે છે.